હા, એટલે જ બહુ પાસ થા એટલે જ પાસ થતી છે બેન.
અત્યારે પાંચમું આવી ગયા, હવે દસમા.
બેન પણ પાસેથી શીખી શીખી ને અમારે ના પાસે ન હોય હંધાય.
તો
અમારે આ હું અહીંયા ત્રીજું, અહીંયા પાંચમું અને અહીંયા ચોથું, અમારે એવી ટુકડી બનાવતી.
એવી ટુકડી હોય જો, એના એના ધોરણના એક વિદ્યાર્થી પાસે ન હોય એવું હોય.
એવી ટુકડે હોય, એવું હોય તો પછી બિચારો શેમાંથી લખે? નો
તોય.
સોળ પેપર માંથી બેન લખીને આપે એમાં
આવડતો તો કોને પૂછ? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છીએ ને આજે વહેલા વહેલા થોડા ઘણા ઉઠી ગયા અને શિવાની બેન તો બહુ જ વહેલા ઉઠી ગયા હતા. શિવાની બેન એને જ બધા જગાડી દીધા હતા, પણ શિવાની અત્યારે પાછી હુઈ ગઈ છે. અને અત્યારે આપણે એમ કહેવાય કે શિરામણ ને એવું બધું તૈયાર થઈ ગયું છે, પણ હજુ શિરાવ્યા નથી. અત્યારે હવે થોડો ઘણો એમ કહેવાય કે અંજવાળું થોડું ખદિયાળું થયું છે અને બધા પક્ષીઓ બોલવા મળ્યા છે ને સરસ સરસ. અમારા ઘરે તો નાની સકલિયું તો બહુ જ, કેમ કે આપણું વચરીમાં ઝુમર ને એવું બધું છે ને, ત્યાં જ ઘણા ખરા માળા છે ને કાંક સેતુરીમાં જો ઉડા ઉડ કરે ને અત્યારમાં બોલવાનું ચાલુ કરી દે. તો હવે આપણે જવાનું છે ગાને ને કૂતરાને રોટલી દેવા. તો આજે આપણે ગાને ને કૂતરાને રોટલી દઈ આવી પહેલાં ને પછી શિરાવશું. એટલે ગાને ને કૂતરાને રોટલી આપણે કાયમ બનતી જ હોય, પણ બધા જે કાંઈ નવરા હોય ને બધા દઈ આવતા હોય. તો ગાને ને કૂતરાને પહેલાં રોટલી દઈ આવી અને પછી આવીને આપણે શિરામણ કરશું. તો આપણે કૂતરાની રોટલી આપણે આ બાજુ મૂકશું. હાલો, કૂતરાની રોટલી ના મુકાઈ ગઈ, ગાન રોટલી લઈ લીધી છે ને ગાને તો આ બાજુ નીંદ ખાવાનું હાલે છે બધા. એટલે તારમાં જો આ બાજુ નીંદ નખાઈ ગઈ છે. આ બાજુ વાસણો બાંધો છે, આ બાજુ પાડો બાંધો છે અને આ છે ગા. નાના નાના શિંગડા ને હજી નાની છે, પેલું વેતર જ વિયાણી છે એટલે નાની ગા છે ને ઓલ બાજુની મોટી છે. હાલો, એને ગાય ખા ફટાફટ નીણ ખાવાનું ચાલુ કરી દઈશું. અને આપણે હવે શિરાવું છે. શિવાની બેન હુતા છે ને કા ગરમા ગરમ રોટલી ને ચા ને એવું બધું હોય તો શિરાવી લેવી. અને હજુ જો સુરજ દાદા આમ ઉગ્યા આમ દેખાતા નથી, ખાલી થોડું ઘણું હદિયાળું જ થયું છે. અત્યારે તો હવે થોડો ઘણો પ્રકાશ ધીમે ધીમે દેખાવા મળે છે. તો બસ આ ઉટાણું થઈ ગયું છે. તો આપણે હવે આજ તો વહેલા વહેલા નવરા થઈ જઈશું, એટલે ફટાફટ શિરાવી લેવી ને પછી ઘરકામ બધું કમ્પ્લીટ થઈ જાય. આપણે અમારે બોર્ડની એક્ઝામ વાળા બેન હજી હુતા છે, બેગ પાસે પડ્યું છે. અને આજે અંકિતા બેનને બોર્ડનું એમ કહેવાય કે બીજું પેપર છે, કદાચ વિજ્ઞાનનું પેપર છે એમ કહેતા હતા. એટલે એક પેપર તો જતું રહ્યું ને આ બીજું પેપર છે. હવે જાગવાનું નહીં હોય, કાંઈક વહેલા થોડાક ઉઠે વાંચે. અત્યારે પેપર તો થોડુંક મોડું દેવા જવાનું હોય, પણ થોડુંક કાંઈક રિવિઝન તો કરો. કે રિવિઝન થઈ ગયો હો કે અહીં રાખે છે. હાલો, બેસ્ટ ઓફ લક બધા. અમારે અંકિતાબેનને બેસ્ટ ઓફ લક કહેજો કે વિજ્ઞાનનું પેપર એ સારું છે. વિજ્ઞાનનું છે તો તો શેનું છે? વિજ્ઞાનનું નહીં કહેતા તો શેનું છે કે ઈ નથી ખબર. મારે રસીપમાં જવું જોઈશે, હોલ ટિકિટમાં જવું છે. ગણિત, આ ગણિતનું પેપર છે. હા, તો અંકિતાબેન આમ કહેવાય કે શું કહેવાય કે જાજી જાજી બેસ્ટ ઓફ લક આમ કહેજો, કેમ કે ગણિતનું પેપર છે. અંકિતાબેન અમારો ફેવરિટ વિષય એટલે ગણિત. અંકિતાબેન અને જો મોઢું જો એનું મોઢું, હજુ તે રાગે થાહે, ઉઠશે અને પછી તૈયાર થાહે અને પછી જાશે બોર્ડનું પેપર દેવા. નહીં અંકિતાબેન? ઉઠો હવે, ઉઠી જા બેન. પાવડરનો ડબ્બો હારે લઈને હુતા હે બેન. નહીં શિવાની આજે કેટલા વાગ્યા? સાડા ચાર જેવું ટાણું થયું હશે. આમ તો ચાર જ વાગ્યા છે. તેરની જાગ જાગ તો કરતી હતી નહીં નહીં શિવાની? પછી પાવડરનો ડબ્બો લઈને ઘડીક રમીને રખડીને એવું કર્યું અને પછી હિંચકામાં હું આવી આલામાં હિંચકાવી ને એટલે હુઈ ગઈ. નહીં હા, થોડું ખવાર ખવારમાં છે ને ઉધરા જેવું થઈ ગયું હતું ને એટલે બહુ જાગ જાગ કરતી હતી. ઉધરા આવે ને એટલે જાગી જાય. હાલો હવે, હાલો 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 તેલ લો, હાલો હાલો તેલ લો, હાલો.
રામ રામ ને સીતારામ ડાયરા. તો આજે એમ કહેવાય અંકિતાબેન ને બીજું પેપર છે અને એ પણ છે ફેવરિટ. એક પેપર તો ઉઈ ગયું છે બહુ અઘરામાં અઘરું અને આજે છે ફેવરિટ. હેલામાં હેલું પેપર છે એટલે એ તો તૈયાર થઈ ગઈ છે ને આપણે જવું છે હવે મૂકવા, કેમ કે દસમા ધોરણની એક્ઝામ હાલતી હોય એટલે ઘરેથી એકાદીને તો આમ લેવા જવાનું ને મૂકવા જવાનું ને એવું તો રહેતું જ હોય. તમારે આવું થાય છે કે ને એ કોમેન્ટ કરીને કીજો. આપણે અત્યારે અંકિતાબેનને મૂકવા જવાનું, પછી તેડવા જવાનું. કા તને આમ કરતા
શિવાની બેન ને લેતું જવાનું.
શિવાની બેનને કાંઈ લેતા નહીં જવાનું, એને ઘડીક આગી લઈ જવાનું.
અમને એવું નથી કરતા. અમને થાય હું હોસ્ટેલમાં રહેતી હતી એટલે અમારે બસ આવે ને બસ જાય.
હા હા, મારે એમ જ થતું હતું.
અમારે
આમ કેટલો દસ વાગે કે અગિયાર વાગે જવાનું તો અગિયાર ઠેઠ નવ વાગ્યાના તૈયાર થઈને આપણે વૈયા જઈએ, પછી પાછા બે ત્રણ વાગે વરા ઘરે ઠેઠ પૂગવી એમ. પછી આવીને તો કાંઈ આપણે વાંચવાનું હોય નહીં, કાંઈ કીધા.
વાસણ ગણિતનું વીસ એટલે પછી બીજા બધા પેપર સારા થશે.
હા, એ ગણિતનું પેપર બહુ ફેવરેટ છે ને એટલે એ તો બહુ સારામાં સારું જ જાહે.
નકર તો ટેન્શન થતું હોય કે ગણિતમાં કેવું આવશે.
એટલે સારું નહીં, એક આ હબ વયું જાય એટલે પછી
કેવું આવશે
હા
ટેન્શન ઓછું થઈ જાય. એ તો જવાનું હતું એવું વયું જાય.
હા,
એ તો વયું જાય. પછી તો ગણિત નો ચોપડો લઈને માળીએ મૂકી દેવાનો.
આજ જોઈ લેવું મારે ચડાઈ દેવાનું.
ગયો યાર.
શિવાની અત્યારે જોવા છે. અમે તો એમ કીધું ને માળીએ ચડાઈ દેવાનું કે અત્યારે જોવા
હા, તો ના કાંઈ આપણે બોર્ડની એક્ઝામ દેવા જઈએ નાકા ઠેલા ને એવું કઈ લઈ ન જવાનું હોય. આ ઠેલામાં તે શું શું લીધું
નસીબ ને એવું હાસવાનું હોય ને એટલે.
એવું છે? પણ ઠેલો ક્યાં બહાર મૂકીને જવાનું, રૂમમાં નહીં
હા,
હવે તો નહીં જવા દે.
લઈ જવાનો?
ના ના.
હવે તો બધા વધારે નિયમો થઈ ગયા હોય. કેવા અંકિતાબેન કહેતા હતા આવું
તો અત્યારે તો હવે એક્ઝામ દેવા જશો તેના આમ નિયમ કેવા કેવા છે કેતો થોડાક આમ.
હમ આ આ પેડ ને એવું ઓલું નહીં લઈ જવાનું, પાણી કલર નું લઈ જવાનું.
કેવા કેવા નિયમ? પાણી કલરનું પેન લઈ જવાનું.
આર પાર આર પાર જોઈ એકા એવું પાઉસ ને એવું બધું એવું લઈ જવાનું.
હા એવું, હા એવું લઈ જવાનું. તો કેમ કે પેડ હોય ને એની એક આગળ પાછળ કે આમ હોહરું આર પાર દેખાય કે એ રીતનું પેડ હોય. પછી આપણે જે કંપાસ કેવી ને એ પણ પાઉસ, એટલે એ પ્લાસ્ટિક નું હોય, આર પાર દેખાય કે ને એ ટાઈપ નું હોય.
પાઉસ
કાંઈ કેતા
હા,
અંકિતાબેન દસ બતાવી દે, કેમ કે એમાં પછી કોઈ કાપેલું બાપેલું રહી ગયું હોય ભૂલમાં, કદાચ ભૂલમાં રહી જાય તો દેખાય
હા દેખાય છે ને મજા આવે. હા, ભૂલમાં રહી ગયું હોય
આવું લઈ જવાનું.
જાય
જો આ રીતનું કાંક આવું લઈ જવાનું. અને આમાં જો ભૂલથી કાંક રહી જાય, કાપેલું બાપેલું સોરી બોરી રહી જાય તો તકલીફ થાય.
તો એટલે દેખાય જાય એમ, એટલે બહુ વાંધો ન આવે એમ.
હા,
અંકિતાબેન ભૂલમાં નહીં રહી જાય ને
એવું આપણે લઈ જ ન જવાનું.
તો વાંધો નહીં.
તે થોડીક થોડીક સોરી લઈ જતી હો, એ આવવાનો એટલા જ આવે.
ના રે ના, એ આવો ના એટલા જ આવે.
તો જોઈ પછી અંકિતાબેન ના રિઝલ્ટ ની તો વધારે રાહ જોઈશે. હજી તો આપણે પેપર છે, આવું કાંઈક પાઉચ લઈ જાય છે તો એમાં દેખાય નહીં, વાંધો ન આવે. પચાસ ની નોટ રહે ને એની અંદર આમ મૂકી દેવાય પેકિંગમાં.
પછી આપણે એવું લઈ ભૂલા જવું જોઈએ.
સમજુ છે, સમજુ.
તો હવે છે ને અંકિતાબેન ને આપણે બહુ મોડું થાય છે એટલે આપણે હબ હબ નિશાળે પુકારી એવી અને હબ હબ એનું ફેવરિટ પેપર લખવાનું ચાલુ કરી દે. હા,
કેવું ફેવરેટ પેપર લખાય છે પછી જોઈ નહીં અંકિતાબેન? હા, હાલો તો પછી અંકિતાબેન આવે ને પછી ખબર પડશે.
પછી આપણે પૂછ્યું ગણિતનું પેપર એને કેવું ગયું.
અને દસમું ધોરણ શરૂ થયું ને નાખીને અંકિતાબેન ને ટેન્શન છે ને એ આ જ પેપર ને
એકાઈ નું નથી, ગણિત નું છે.
આજનું ટેન્શન છે, આજનું પેપર ગયું એટલે ટેન્શન નહીં ગયું, ટેન્શન મુક્ત.
ટેન્શન મુક્ત નહીં થવાની.
તો આપણે ગાડી રેડી થઈ ગઈ છે અને અંકિતાબેન પણ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. મોડું નથી થતું?
હે, હાલો મૂકી જવાનું.
મોડું નથી થતું? હાલતી હબ ગાડી વાહે પછી આપણે હવે ધીમે ધીમે સીધા જાવી અને મૂકીએ એવી. હા, પેલા તાર નિશાળે જવાનું કે એક્ઝામ દેવા તા ના જવાનું?
એક્ઝામ દેવા સીધું આજ
સીધું એક્ઝામ દેવા, નિશાળે નહીં જવાનું.
આજ કોઈ નહીં જવાનું.
કાલે હું મૂકવા ગયો ને તો કાલે એમ થયું કે મને કે પેલા કે અમારે નિશાળે મૂકી જવાને નાખીને કે અમે કે હાલીને જાવ. સાડા નવ થઈ ગયા તો અડધો કિલોમીટર હાલીને જવાનું હતું. પછી કેમ સાહેબ મૂકી ગયા હતા?
હા, બધા વી આવી જાય.
હું કહું છું હો, પેલા મેં કે સીધો હું કે નિશાળે મૂકી જાવ તો કે ના ના કે અમારે કે નાખીને નિશાળે છે હાલીને જવાનું છે. પછી સાહેબ પછી મૂકી આવ્યા, મોડું થઈ ગયું હતું ને એટલે હવે આપણે મોડું નહીં કરવું અને સીધા હવે અંકિતાબેનને મૂકી આવી. આજ તો આપણે જમવા જવાનું છે તોય કેમ ઘરે બનાવવાનું હાલે છે?
બનાવવું ન પડે.
બનાવવું પડે.
હા, થોડાક ભૂખ્યા રહ્યા તો આવીને ખાવા થાય એટલા માટે
હા, એટલે બનાવવાનું છે.
એટલા માટે નથી બનાવતા. આવ્યા છે અમારે મહેમાન, મહેમાન આવ્યા છે ને એટલે અમારે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને મહેમાન જ બધું બકાલું લઈને આવ્યા છે. હરગવો લાવ્યા, વાલ લાવ્યા, ટમેટા લાવ્યા, તુર લાવ્યા અને એનું આપણે ઊંધિયું શાક અત્યારે બનાવીએ છીએ.
મહેમાન જે બકાલું લાવે ને એનું ને એનું જ બનાવવાનું કે તો.
ખાલી બટેકા આપણા ઘરના છે આયના, બાકી બધી વસ્તુ લાવ્યા ને એટલે કીધું ઊંધિયું શાક બનાવી નાખવી. ને હમણાં કાંક મીઠાઈ હોત ને કાંક બનાવી જ જોઈએ ને, મહેમાન આવ્યા હોય એટલે કાંક ગળું.
તો મહેમાન કોણ આયા છે?
મહેમાન આવ્યા છે આપણા વંશના મામા ને બા.
તો હંસને તો હાથ પાડ.
બસ એ આમ દોડા દોડી કરતો હોય છે, શિવાની રમાડે છે ને કેટલો ભાગ લાવ્યા ને તે શિવાની બેન બે ખાય છે એવું બધું કરે છે. તો ગરમા ગરમ શીરો પણ બની ગયો છે. રવાનો તાન રવાનો શીરો ન કહેવાય, શું કહેવાય?
રવો રવો શીરો નહીં, રવો રવો કહેવાય. શીરો અલગ હોય ને રવો અલગ હોય.
હાલો તો ગરમા ગરમ રવો બની ગયો છે. બાએ બનાવ્યો છે, હમણાં હજી સાખો નથી મેં, ખાલી બનાવીને તૈયાર થશે. કેવો હારો જ બન્યો છે, જોયામાં હારો જ લાગે નહીં બા? પછી હવે બટકા બટકા પાડી વાળવી અને બાકી બધું શાક રોટલી ને એવું બધું તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ જો તૈયાર કરવાનું છે બધું જમવાનું. શિવાની પપ્પા બે જશે પેલા મહેમાનને જમાડીને પછી જવાય જમવા, એવું ન લે નકર એકલા ગુલાબ જાંબુ ખાવા ન જવાય. પછી
હું જમીને આવું હમણાં પાછો.
જમીન આવું કે આ મહેમાન હારે બેહવું પડે. જો બે થાળી તૈયાર કરી દેવી નનકા ભાઈ ની ને તમારી.
હજી અંકિતા નહીં તેડવા જવાની છે.
હજુ તો વાર છે ને, પણ હજી તેને પેપર તો લખવા દો, પૂરું થવા દો. હજી કેટલી વાર છે?
અડધી કલાક.
કલાકની?
અડધી કલાક.
ઠીક, વાંધો નહીં. અને અમારે વિહાનભાઈ આમ તો શિવાની દુખણા લે, સંતોષભાઈ હોતા આવ્યા છે, દુખણા લેતો ભૈલા ને. ભૈલો કઈ બોલતો નથી, આશીર્વાદ દેશે.
આશીર્વાદ દેજે.
અને વિહાનભાઈ ને છે એના મામા રમાડે છે. વિહાન આમ તો શિવાની શિવાની આજ નથી ફોન કરતી, નકર તો ફાળે એટલે તરત જ રોવા મળે. ને વિહાન ને પણ મજા આવી ગઈ, મામા આવ્યા એટલે. નહીં વિહાન, મજા આવી ગઈ ને? કે નો અહીંયા રમે છે જોવે હે. તો સા તૈયાર થઈ ગયો છે અને બાને બધાને સા પીવાનું હાલે છે. શિવાની પપ્પાને પીવાનો ચા. એ શિવાની બેને જાજા હે,
બસ બસ, વેફર ખાવાનું ને એવું બધું હાલે. બસ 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 બસ.
ગળું ખાધું હોય નહીં જમાઈ જવાય ને એટલે.
આ તો ગળ્યું ખાધું સાહેબ મોડો લાગે.
શિવાની શું કરે છે? શિવાની બેન જાજા છે અને કાકી અફેર ખાય છે ને કાક રમે છે ને એવું છે નહીં. શિવાની બાય બાય કહી દે બધાને, બાય બાય. જો બધા વિયા જાય છે તો આમ જો એને જ આવું છે. બાય બાય કહી દે તો શિવાની, બાય બાય કહી દે, ટાટા. તું વિયા વિયા માઈ કે તું વિયા આ બાજુ.
હું સારું નહીં ગયું હોય,
અંકિતા બેન પેપર જરી કે નહીં હારું ગયું હોય,
મને ખબર હારું.
હારું ગયું છે. રિઝલ્ટ આવે ત્યારે જોઈશું.
કેવું સારું ગયું છે એમ.
હમ બધું આવડી ગયું આમાં વિકલ્પો બધાય. તાઈ કેમ સોકડી મારેલી?
આવું એ નથી આવડતો
આપણા માટે નથી જોવો ખરા.
તો કોના માટે?
શું છે તો એમાં?
ફક્ત દર્દીઓ વિદ્યાર્થીઓ માટે.
શેની વિશે? દર્દીઓ.
દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે.
એ કે ફક્ત દર્દીઓ માટે છે. દર્દીઓ તો એક્ઝામ લોકો આવતા હશે.
આ દેખાતું નથી.
યા છે વાત. પણ દેખાતું ન હોય તો એટલી તો ખબર જ હોય કે આના વિશે છે. દર્દીઓ વિશે એમાં દેખાવાનું
આ બે બાજુ એટલે બધી ભૂલાય.
ફક્ત દર્દીઓ માટે જ છે.
હા, એટલે એવું
એટલે આને ઉપર ચોકડી મારી દીધી છે. આપણે એવું નથી આવતું. આવતું તું પેલા આવું.
કેવું ને અત્યારના સમય પ્રમાણે કાંઈક નવીન નવીન હોય.
હમ મને આને
આ બાદ
બીજા એક પેપરમાં નથી આવતું, આમાં જ આવ્યું છે.
આમાં તો આવ્યું છે.
હા રફ
અને આ બધા છોકરા તો દસમા ધોરણની એક્ઝામની તૈયારી કરવા માટે આવી ગયા છે.
હા, શિવાની શિવાની બેન
અને
હા, એટલે જ બહુ પાસ થાય, એટલે જ પાસ થતી છે બેન.
અત્યારે પાંચમું આવી ગયા, હવે દસમું.
બેન પણ પાસેથી શીખી શીખી તો અમારે જ પાસે ન હોય હંધાય.
તો
અમારે આ હું અહીંયા ત્રીજું, અહીંયા પાંચમું અને અહીંયા ચોથું, અમારે એવી ટુકડી બનાવે.
એવી ટુકડી હોય જો એના એના ધોરણના એક વિદ્યાર્થી પાસે ન હોય એવું હોય
એવી ટોકડી હોય, એવું હોય તો પછી બિચારો શેમાંથી લખે?
તો
નો આવડતો તો કોને
સો પેપર માંથી બેન લખીને આપે એમાંથી.
પૂછે?
એક
જો આવી ગયો લાઈન માથે.
કા એટલે તો પાછા સુઈ જાય.
તો એને બેન શીખવાડી દે. એવું નાના ધોરણમાં તો એવું જ હોય ને, એવું જ ન આવડતું હોય એટલે એવું બધું હોય. અને અંકિતાબેન નું અમારે દસમા ધોરણનું ગણિતનું પેપર આવું કાંક છે. જો છોકરાઓ તમારા બધા દસમા ધોરણમાં આવું નહીં આવે, આનાથી અલગ આવશે એ હું અત્યારથી કહી દઉં છું.
કાલ બધું બદલી જાય.
હા, આટલા આજે આ બધા દસમા ધોરણમાં આવશે કાકા ક્યાં
એના તો પાસ.
અને હવે અંકિતાબેન નું ફેવરિટ પેપર હોઈ ગયું છે ને હવે નેક્સ્ટ પેપર કયું છે?
સામાજિક
સામાજિક. હવે એની તૈયારી કરવાની, ગણિત ને ગુજરાતી એને ભૂલી જવાનું ને.
એમાં તો બહુ
હવે ટેન્શન ગયું,
ટેન્શન ગયું.
એક આ ટેન્શન હતું.
મેં ટેન્શન તો આ જ હશે ગણિતનું આવું કાકા.
હા
જો આવું કાંક ગણિતનું પેપર હતું ને તમે કોઈ જો દસમા ધોરણની એક્ઝામ દેવા જતા હો તો તમારે કેવું પેપર ગયું છે એ કોમેન્ટમાં કીજો.
હા, આપણા એમ કે આપણી યુટ્યુબ ફેમિલીમાંથી અંકિતાબેન જેમ દસમા ધોરણની એક્ઝામ અત્યારે ચાલુ હોય અને ચાલુ કા ઘરના સભ્યોમાં હોય તો બધા પૂછી પૂછીને કોમેન્ટ કરજો કે કેવું પેપર જાય છે. અમારે અંકિતાબેન ને તો આમ કે આવું એવું એવું ગયું છે પેપર.
હા, અત્યારે પેપર પૂરા કરવાની વાત છે અને પછી રિઝલ્ટ આવવાની એટલી જ વાત હશે.
આના કરતા જાજી વાત ઈ છે રિઝલ્ટ આવવાની, કેમ કે મેન ઈ હોય ને તરત લખાઈ જાય ને તરત દિવસ ઉપર દિવસ એમ કહેવાય કે બે પેપર તો જતા રહ્યા, પછી હમણાં થોડાક બાકી છે ને એ પેપર ઘડીક વારમાં જતા રહેશે, પછી રિઝલ્ટ ની બહુ જાજી વાત જોવી પડશે નહીં.
હા, નહીં રે હો, બરોબર.
નહીં
કેવું લખીને આવી છે ખબર પડી જાય.
ઈ તો રિઝલ્ટ આવે પછી ખબર પડે ને. તો અંકિતાબેન ને આવું કાંઈક અમારે દસમા ધોરણનું હાલે છે ને હવે તો આ મૂકીને હવે પાછી સામાજિક વિજ્ઞાનની તૈયારી કરવાની, એમાં બહુ વાંચવું પડે સમાજમાં, તો એમાં ગોખણ પટે.
ના ના,
ગોખણ પટ્ટી. સામાજિક નો વિષય એવો છે કે એમાં બહુ વાંચવું ન પડે,
હા, એટલે
સમાજ વિશે રહ્યો ને એટલે સમાજની આપણને થોડી ઘણી માહિતી હોય જ, એટલે એમાં એવું લખવાનું મેન મેન પોઈન્ટ મુદ્દા યાદ રાખવાના
આપણે પાઠ ભણ્યા હતા એટલું જ યાદ હોય જ તને આવું કેવું.
એટલું જ યાદ હોય જ તને.
હા, વાંધો
હવે જોવો રિઝલ્ટ આવે ને ત્યારે કેટલું યાદ છે.
કે એટલું યાદ હોય જ તેને
નહીં, વાંધો નહીં, લાવવાના જ છે ટકા.
ટકા લાવવાના ટકા લાવવાના જ છે.
લાવો
અંકિતાબેન જોઈશું આપણે દસમા ધોરણમાં કેટલાક ટકા લઈને આવે છે, એ તો અમને વાટ છે ને તમને બધાને વાટ હશે. પછી પછી અંકિતાબેન નું ભવિષ્ય નક્કી થાય એવું ન હોય.
તમારા કરતા મને જ આજી વાટે છે.
કે કયા ફિલ્ડમાં જવાનું છે.
હા, દસમા ધોરણના રિઝલ્ટ પછી તેનું ભવિષ્ય આગળ નક્કી થાય ને, સ્ટેપ બાય સ્ટેપ કયા સ્ટેજમાં પછી આવે છે એમ, પછી પછી આગળ જઈ જાય. તો બસ અત્યારે તો બોર્ડની એક્ઝામની તૈયારી અંકિતાબેન ને હાલે. તો બસ અમારે આજનો દિવસ કંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય
બાય બાય.
ભણો, વાંચવા જાઓ, બાય બાય જાઓ, બાય બાય નથી કરવું, કાક વાંચો તો કાલ કાક લખા હે.
બાય બાય. ભાગો આમ વાંચવા.
કાલે
કાલે જે રજા હશે બમદી લખવાનું થાય.
હા.
એટલે ભાગો મળો ગોખણપટ્ટી કરવા કે નકર મળો આમાં ક્યાંક ઓલું શું કહેવાય કાપેલું બનાવવા.
કાલ માંથી સર એવું ન કરાય.